ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીને. અત્યારે વાગ્યા છે પોણા સાત અને હું ઉઠી ગયો છું. હવે હજી એમ થાય હુઈ લઈ હુઈ લઈ હુઈ લઈ હુઈ લઈ, પણ હુવાય એમ છે નહીં, કારણ કે પોણા સાત થઈ ગયા છે. હજી અહીંથી દૂધ લેવા જવું, દૂધ લઈને પછી ઘરે જવું, ઘરે જઈને પછી નાહીને ભાખરી ખાઈને પછી પાછું હોસ્પિટલ આવવું, કારણ કે આઠ વાગે પાછું હોસ્પિટલ તો ખોલવું પડે. ઓલો છોકરો નથી, નકર તો હું હુઈ રહ્યો હજી આગળ આઠ વાગ્યા સુધી, કારણ કે આજ મારો ફૂલ પ્લાન હતો. મેં કીધું આઠ નવ વાગ્યા સુધી ખેંચી લેવાનું છે આજે, પણ નથી હુવાય એમ, ભેગું થાય એમ નથી અત્યારે. અને રાત્રે ભાઈ ઊંઘ તો આવી ગઈ હતી, વાંધો ન આવ્યો, પણ હુવાનું બહુ મન થાય છે. અને આજે ભાઈ રવિવાર છે તો બપોર પછી કંઈ સ્પેશિયલ પણ છે.
તો હવે પાછું એક વખત તમને ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીના. ભાઈ અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ, નહીં સોરી પોણા નવ વાગી ગયા છે. મારે પહોંચવાનું તો આઠ વાગે અને એને બદલે નાવામાં થોડોક ટાઈમ લાગી ગયો અને થોડોક ટાઈમ પાસ કરી લીધો, મતલબ જઈને સીધો હું સૂઈ ગયો પાછો અડધો કલાક, એમાં થોડુંક મોડું થઈ ગયું અને અત્યારે પોણા નવ વગાડી દીધા મેં આઠ વાગ્યાની જગ્યાએ. હવે કાંઈ વાંધો નહીં, હાલે એવું એકાદો દિવસ આપણે આગળથી નહીં કરીએ એવું.
Sorry, sorry, sorry.
અને અત્યારે ભાઈ હોસ્પિટલ આવી ગયા છે, દિયાબત્તી કરી લીધી છે અને હવે જોઈ પેશન્ટની રાહ. તો મિત્રો હમણાં તમે જે જોયું ને એ ગિફ્ટ બધા હું સિલેક્ટ કરવા ગયો હતો, એમાંથી એક ગિફ્ટ લીધું, કેમ કે અમારા બિલ્ડિંગમાં નીચે એક હોસ્પિટલનું આજ ઓપનિંગ છે તો ત્યાં દેવાનું છે. હેલો દોસ્તો, સરપ્રાઈઝ આપું, સરપ્રાઈઝ તમને સરપ્રાઈઝ આપું, કે સરપ્રાઈઝ આપું? જો અમે છે ને રોડ ઉપર છે અને આ કેનાલ છે, આ જો નીચે નદી, વ્યૂ જોવો તમે, વ્યૂ ખાલી. અચાનક જ મિત્રો છે ને અહીંયા આવવાનું થયું, કેમ કે અમારે અહીંયા લેવાના હતા કેહુડા, કેહુડાના ફૂલ આવે ને એ કેહુડા લેવા આવવાના હતા. કેહુડા ગોતતા ગોતતા અમે
હાલો હાલો દોસ્તો, હાલો દોસ્તો, મેં કાસ બોલાવશું તો તમે મેં હોર્ન બી દબાવશું સાથે.
હવે બોલ, બીજું કઈ બોલવાનું?
હા, જો આ છે, આ દબાવવાનું, પછી આ દબાવવાનું.
તો અમે અચાનક છે ને કેવડા ગોતતા ગોતતા છે ને અહીંયા પહોંચી ગયા. કેવડા બતાવું?
હા, બતાવો બતાવો.
જો એટલા તો અમે વીણી લીધા, ફૂલ નહીં ભાઈ.
હા, બાય બાય.
જો
જો તો બાય પપ્પા.
આનાથી હોળી રમવાનું છે, હોળી ઓરિજિનલ કલરથી. એ ઓન નો વગાડાય, ઓન નો વગાડાય, ઓન નો વગાડાય.
હે, શું કામ છે? તમે જાઓ ને, મેં તો આજ
અહીંયા તું તારો ફ્રેન્ડ બોલાવે.
ફોન પ્લેન પ્લે. હાલો દોસ્તો, હવે અમે કાર ચલાવું છું. દોસ્તો, હવે અમે જંગલમાં આવ્યા, તો તમે સબસ્ક્રાઇબ કરી લો. તો અહીંયા રામ છે નિશાન, પણ મેં તો ટાઈગર ઘૂમે, પણ એ તો ટાઈગર ઘૂમે.
તો કેવડાના ફૂલ લેવા હાટું છે ને આ બધું જો અમે ઉપર હતા અહીંયા, ત્યાંથી છે ને આખા હેઠે આવ્યા એડવેન્ચર લઈ લઈ. અને જો અહીંયા છે ફાઇનલી કેવડો કે <laughs> બસ તારા હાથ ધંધા કરવાના છે બસ, હવે નીચે નથી જવાનું.
હાલો હાલો, બીજું બીજું હોટલ
ભાઈ જો અમે ક્યાં આવી ગયા. બસ ઉભો રહે એક મિનિટ. હવે આનું મારે હારવાર ધ્યાન રાખવું પડે. ને પાણી છે ને ક્યાં જતું?
અહીંયા અહીંયા કરો.
ભાઈ અમે છે ને જો અહીંયા હતા ઉપર, અને ત્યાંથી જંગલમાંથી ઉતરતા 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 અહીંયા આવી ગયા. પડી જાય હો, પડી જાય, પડી જાય. હવે આ ધંધા કરે અહીંયા.
પાછું કરી, પાછું બીજું.
તમે ખાલી જોવો જંગલ વિસ્તાર કે આ ડાંગમાં અમે આવ્યા અત્યારે. ખાલી જોવો,
હાલો, મછલી લેવાનું. દોસ્તો, तो मैं तो हेलो दोस्तों, आज मैं गो आ, ओ मैं हूँ गोटला गोदरा गोदरा मिट्टी वाला लिसा मिट्टी वाला, इसको फेंकन।
એ બગડેલો છે, નાનો લે નાનો, એ તારથી ન ઉપડે, નાનો લે નાનો, ને પાણીમાં પડી બસ એ લેવાય.
अच्छा, हमको सिखा रिया है।
શાબાશ.
ક્યાં જવું તારે?
હમ ટાઈગરને મારવું છે.
ક્યાં ટાઈગર ક્યાં લેવા જાવ? ટાઈગર છે ત્યાં?
આલે પલે.
ક્યાં ટાઈગર છે?
આલે પલે.
ક્યાં? આમ ઓલા જંગલમાં દૂર?
બહુ દૂર, હા, જંગલમાં.
એ તો અત્યારે એ હુઈ ગયો હોય ટાઈગર તો.
તારા પેન મારી.
ટાઈગરને મારવા જવાય?
હા.
ટાઈગર આપણું આપણું માર ખાઈ લે.
તારા પે મારી.
હવે ટાઈગર આપણો માર ખાઈ લે એમ કહું.
કેમ?
તું ટાઈગરને મારી એક?
હા.
હા, શું મારી એક? કઈ રીતે મારી એક?
પથ્થરથી.
હે,
પથ્થરથી.
પથ્થરથી તું ટાઈગરને મારી એક?
હા.
ટાઈગર પથ્થર ખાઈ લે તો પછી તો ટાઈગર તો બહુ મોટું માણસ કહેવાય ભાઈ.
નહીં. તમે બે પણ આ તો બહુ બધા પથ્થર છે, પછી મેં બહુ બધા પથ્થરથી મારી.
બહુ બધા પથ્થરથી ટાઈગર નો હારે. તું મસાજ લે, જો પગનું મસાજ કેવું આવે. હું પગ ઉષા નિશા કરો. આમાં માછલી દેખાય છે ક્યાંય?
હા.
ક્યાંય નથી માછલી ભાઈ, તદત ભાઈ ક્યાંય નથી.
કાં છે? બોલે પડે છે. હાલો.
मजा आया।
તો મિત્રો અત્યારે વાગી ગયા છે કેટલા? પોણા, ઝૂમ મારા ફોનમાં તો ભાઈ એટલું જ થાય, જો એટલા વાગ્યા છે, સાડા આઠ પોણા નવ જેવું થયું છે. અને જમી લીધું છે અને છે ને અમે આજે થાકી ગયા ભાઈ રખડી રખડીને. કોની હાટું તને ખબર? You know this, તમે તો કદી જોયું નહીં હોય, તમને બતાવી દો. જો આની હાટું, this is a કેસુડા, સોરી આપણી ભાષામાં this is a કેહુડા. જો આ તો હજી હમા કરવાના બાકી છે, આ હમા કરવાના બાકી છે. હમા કેટલા થઈ જાય? આનું શું બનશે? આનું કંઈક બનાવશું નવું જૂનું. આ જો હમા થઈ ગયા. ગાઈઝ, this is a કેહુડા. તો ભાઈ આના હાટુથી છે ને અમે આજે શું કહેવાય બારડોલી પછી જંગલમાં, આમ તો ઘણું ને અડધું dang તો પોગવા પોગવા જ છે, તો ડાંગમાં ગમે ના થાકી ગયા, પગ બગ બધું છે ને થાકી ગયું છે અત્યારે. અને અહીંથી હવે જઈએ એક મિત્ર પાસે. તને આવડે રમાડતા?
કૂતરા બહુ રમાડ્યા મેં.
આ તું જ છો?
હા મારા ભાઈ, ઉતારી લે તું વ્લોગ, ઉતારી લે, તારું કન્ટેન્ટ કાઢી લે. લે તું કે
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો વધારે રમાડો હાલ.
આ આ કોણ છે? ક્યાં નગર લે લે.
છે કોણ ઈ મને ના ખબર, પણ મારી પાસે આવ્યું છે.
તારા વ્લોગમાં કમેન્ટ આવશે કે હાથ હું ફેરવ્યો ખાલી કે બિસ્કિટ બિસ્કિટ ખવડાય.
બોલો, એને બિસ્કિટ બિસ્કિટ નથી ખવડાવતો, બોલો, એને ખાલી હાથ ફેરવે માથામાં. માણસ પાંચ રૂપિયાનો ખર્ચો કરે.
અરે ભાઈ કાંપે છે જો તું, એને આમ મજા આવે છે જો.
એ કાપતો નથી, કાપતી છે.
હા મારો ભાઈ.
તો ભાઈ આજનો વિડીયો અહીંયા જ ખતમ કરીએ છીએ. તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મળીએ કાલે નવા વિડીયોમાં.